નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. અંબાલાલ પટેલની વરસાદની આગાહી કાઢી નાખશે ભૂકા. એવી આગાહી કે ટૂંક વિરામ બાદ મેઘરાજ ફરી સક્રિય. જાણો આવી નવી અપડેટ. ગુજરાતમાં ટૂંક વિરામ બાદ મેઘરાજ ફરી સક્રિય થયા ગયા છે. ગઈકાલથી આજે સવારે છ વાગ્યા સુધી ચોવીસ કલાકમાં મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં એકસો આઠ તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ વડોદરામાં પોણા ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. ત્યારે આ વચ્ચે વરસાદના હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને મહત્વની આગાહી કરી છે. અંબાલાલ પટેલ અનુસાર પંદર ઓગસ્ટ બાદ વરસાદનું જોર વધશે અને બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થશે. જી હા મિત્રો, અંબાલાલે ખેડૂતોને એક મહત્વની સલાહ આપી છે કે ચોવીસ કલાકમાં ચોવીસ ઓગસ્ટથી ઊભા કૃષિ પાકોમાં રોગ ફેલાવાની શક્યતા પગલે ખેડૂતોને જંતુનાશક દવાનો ઉપયોગ પર ગંભીરતાપૂર્વક વિચાર કરવો જોઈએ. જી હા મિત્રો, બાયો કંટ્રોલ ઉપાય શ્રેષ્ઠ માનવામાં આવે છે, જેમાં ટ્રાઇકો કટ ઊભા પાકમાં નાખવામાં આવે છે અને એનપીએ છંટકાવ કરવામાં અને ખેતરમાં પ્રકાશ પિંજર ભરવાથી જંતુની સમસ્યા પર નિયંત્રણ મેળવવાની સલાહ આપવામાં આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે દસ ઓગસ્ટથી રાજ્યમાં વિભિન્ન વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદ વરસશે. દસથી બાર ઓગસ્ટ દરમિયાન મુંબઈ, મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ વરસશે. પંદર ઓગસ્ટે વધુ એક સિસ્ટમ સક્રિય થશે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.